ખૂબ જ દુઃખદ અને ગોઝારી ઘટના છે, પરંતુ આ ગોઝારી ઘટનાને માનવવધ આપણે કહીએ તો ખોટું નથી, કારણ કે અધિકારી અને સરકારની ગુનાહિત બેદરકારીના કારણે આ એક મોટી દુર્ઘટના બની છે. આને એક હત્યાકાંડ જ કહી શકાય. સરકાર એવું લાગી રહી છે કે જે પ્રમાણે આરોપીને પકડ્યો છે, મુખ્ય આરોપી તરીકે જે ધવલ ઠક્કરને બતાવવામાં આવી રહ્યો છે, એ ધવલ ઠક્કરની સૂત્રો દ્વારા માહિતી મળી છે કે અમદાવાદની અંદર એ પંચરની દુકાન ચલાવતો હતો અને ટીઆરપી આ જે ગેમ ઝોન છે એની અંદર ચૌદ પંદર હજારના પગારથી નોકરી કરતો હતો. કઈ રીતે ધવલ કોર્પોરેશન બન્યું, કઈ રીતે ટીઆરપી મોલના માલિક તરીકે, સંચાલક તરીકે એને લેવામાં આવ્યો, આની પણ તપાસ કરવી જોઈએ. આ ધવલ ઠક્કરના સીડીઆર રેકોર્ડ તપાસ કરીને જે જે લોકો આની અંદર પૈસા રોકનાર લોકો છે, મુખ્ય લોકો કોણ છે એની પણ તપાસ થવી જોઈએ. ખાસ કરીને ગુજરાતની અંદર જ્યારે ગુજરાત સરકારે આઈએએસ અને આઈપીએસ અધિકારીને બદલી કરી નાખી છે, મ્યુનિસિપલ કમિશનરની બદલી કરી નાખી છે, Rajkot ના પોલીસ કમિશનરની બદલી કરી છે, તો જો સરકાર એમ માને છે કે બદલી એટલા માટે કરી છે કે તે આરોપોમાં સંડોવાયેલા છે, તો તેવા અધિકારી અને સસ્પેન્ડ થયેલા અધિકારીને જલ્દીથી એફઆઈઆરની અંદર એમના નામ દાખલ થવા જોઈએ અને એમની ધરપકડ થઈને એમની પૂછપરછ થવી જોઈએ. માત્ર પૂછપરછથી કામ નહીં ચાલે. ત્રીજી મહત્ત્વની વસ્તુ એ છે કે આ ઘટનાને પગલે સમગ્ર ગુજરાતની અંદર જે પ્રમાણે ગેમ ઝોન અને મલ્ટીપ્લેક્સને સીલ કરવામાં આવી રહ્યા છે, તો એમાં માત્ર સંચાલકો ઉપર ગુનો દાખલ કરવામાં આવે છે. હકીકતમાં તો આ જમીનના માલિકો જે છે એ જમીનના માફિયાઓ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. એ જમીન માલિકો ઉપર પણ કેસ થઈને એમને પણ દાખલારૂપ દાખલો સરકારે બેસાડવો જોઈએ અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર જો આ કેસને નહીં ચલાવવામાં આવે તો જે પ્રમાણે તક્ષશિલા અને મોરબીના વિક્ટીમ જે લોકો છે એ ન્યાય માટે ઝંખી રહ્યા છે, એમ પણ આગળ એ જ પ્રમાણે મુખ્યમંત્રી પહેલાં સંવેદનશીલ હતા, અત્યારે મૃદુ છે, પરંતુ મુખ્યમંત્રીએ મક્કમતા બતાવીને આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવાની એક તસદી લેવી જોઈએ એવું ગુજરાત પ્રદેશ Congress સમિતિ માગણી કરે છે.